માં પોલીસની ચોકી જતો.
કેમ
હું કેવી વાત કરી તને બતાડું?
બસ આવડી ગયું તને? તો મિત્રો, અત્યારે જો આપણે પાછળના રૂમમાં વી આવ્યા છીએ. તો અહીંયા કેટલું પાણી ભરાઈ ગયું છે. હા, બરાબર છે, કામ કરો. હાલો તારા મજા. કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો ઘણા સમય પછી આપણે વ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે અત્યારે આપણા ભાવનગરમાં વરસાદ આવી રહ્યો છે. હવે શકો તમે એ મારા કાકા જો કે હા, એ તદીમાં વિડીયો શરૂ કરી દીધો. એ કે ફોલો કરો. વરસાદ શરૂ થઈ ગયો છે, મસ્ત મજાનો. આજ આખી રાત વરસાદ આવ્યો. જો તો તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરજો જરાક. તમારું બધા આપણા ઉપરા માલે વી ગયા છે ને આ મંદિર આપણે મૂકી દીધેલું છે, જોઈ શકો. આ છે આપણા દાદા. દાદા નવો હાર ચડાવવાનો છે આપણે, કેમ કે આ પડી જાય છે, નાનો આવી ગયો થોડો ને એવું બધું છે. ને જો છે કોથમીર. આ છે દાદરા કે બી, જોઈ શકો. અહીંથી અગાસી પર વહી જવાનું સીધું. આ છે રૂમ. ટા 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 ટા. અહીં બસ આમ બધા પીડ્યો છે, અહીં ગોઠવણ બાકી છે હજી. ચલો ચલતે હમ ઉપર. જો અહીંથી ઉપર જવાનું, અહીંથી ઉપર સીધું. પછી આપણે ઉપર જવાનું થતું નથી, કેમ કે ઉપર વરસાદ શરૂ જ છે. હા, જો
હું વિડિયો ઉતારો.
ખબર.
ધ્યાન રાખો અંકલ એ ભૈયા.
देख सकते हो, हम इधर आ गए एक दुकान पे। एक हमारा पतुबा है, पतुबा तुमको बोलने का है तेरे को। लाइक करो, सब्सक्राइब करो, कह दे। આમ આમ કહીજો, લાઈક કરજો, શેર કરજો, કે તો ખરી. આ શું છે?
ગાડી.
એ કિસકી ગાડી હે?
મારા. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરો.
હા, તો શું ખાશો ભાઈ?
મકાઈ.
મકાઈ શું બનાવ્યું તે? હાથે બનાવ્યું કે? જો આને આવું બધું બનાવતા આવડી ગયું છે. આ ગાડી કોની છે?
ફૂલ તીખો.
મારી ગાડી છે. શું તારી?
ફૂલ તીખો.
મારી ગાડી છે.
ફૂલ તીખો.
મકાઈ ખાવી છે? મકાઈ આપો. તીખું કરો બધું, બધું તો તીખું કરો.
ફૂલ તીખો.
હા, ફૂલ તીખું ખાય છો ભાઈ. બધું કરો થોડુંક. બધું તીખું છે, તીખું છે, તીખું તીખું છે. આપ થોડાક. અત્યારે આપણે નીકળી જાય છીએ આટા મારવા. જોઈ શકો તમે, વરસાદ ધીમે ધીમે શરૂ જ છે. અત્યારે વાગી જશે, જોઈ શકો તમે, એકનો ચૌદ થઈ ગઈ છે. આવું વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો, અત્યારે વરસાદ શરૂ જ છે, વરસાદ શરૂ જ છે હજી. સવારનો એમનો વરસાદ છે.
રાતે જોઈએ આપણે વરસાદ આવે છે એમ. મારા કાકા એમ કે વરસાદ આવશે રાતે. કઈ ગયા, ગાયબ થઈ ગયા. તો મિત્રો, અત્યારે જો આપણે પાછળના રૂમમાં વી આવ્યા છીએ. સો હવે અહીંયા બધું બધું મૂકી દીધું છે. એટલે હોશિકાના કબાટને બધું લાવવાનું છે. હા છે કબાટ. હવે આપણે અહીંયા બનાવીશું વીડિયો, મસ્ત બનવાના છે વીડિયો. તો હવે આપણે હું અત્યારે ઉપર ચલો તા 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 એ બધા વાળું કરે છે. તો આપણે ઉપર ટા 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 ટા. આ રૂમમાં બધા કપડાં સુકાય અત્યારે, કેમ કે વરસાદ ચોવીસ કલાક આવે છે અત્યારે અમારે. અને કાંઈ બેઠક જમી ગઈ છે બેની. આ આપણા આ રૂમ છે આપણો વેસલ. અને બહાર જો વરસાદ આવે છે અત્યારે. અને એલા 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 ચાર્જિંગ ચાલુ. આપણે લાઇટો કરી જો આવેલી અહીં સાફ દબાવવાનું. સો વ્હાઇટ લાઇટ છે, બદલાઈ એક આવી કલરિંગ બે લાઇટ થઈ છે, ત્રણ લાઇટ છે, આવી ત્રણ લાઇટ થાય છે. આ વ્હાઇટ થઈ ગઈ. આ તો ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયો પાછો. તો આપણે રમવા જાય ગેમ. પંખા ફરતા હોવા ઇધર એક લાઇટ નાખી હોય અભી તો. આ મંદિર તમે બતાવ્યું મેં તમને. બાકી આપણે તારા ગેમ રમવા શરૂ કરી દેવી. અત્યારે આ સોફા આપણે આવી ગયા છે.
અંકુર, તને એક વાત કહું?
હા બોલ, કેમ
માં ગણિતની ચોપડી લેતો હું કેવી વાંચતી હતી તને બતાડું?
વાંચતા આવડી ગયું તને?
મગર એટલે કહું છું, લેતા આવું,
એક જ વાંચ જો આ સોફાને આવી ગયું છે.
લેતા આવું. અરે પગ લે.
આપણે સોફા મસ્ત મજાના આવી ગયા છે. સોફા ગોઠવી દે, કાગળિયા કાઢવા બાકી છે.
એ મને
હા જો હવે સૂતો છે ભાઈ. આ ચાર્જિંગમાં મૂકે છે.
મને જોડે કીધું તું ગાડી ગાડી.
ખવર્યું, આ ખવર્યું છે અમારે.
જો
આ વરસાદ આવે બહાર જો.
શરબને પૂછું કેવી વાંચતી હતી.
આ સેતુબેન ગાંડા થઈ ગયા છે. કામે શું મસ્ત વાંચતા આવડે એમ શું?
હા,
તો આવું બધું મસ્ત મજાનું થઈ ગયું છે. તારે તારે ક્યાં કેવું છે?
નહીં, હું મારે ચોપડી લેતો
ના ના, મેં ગાઈસ મેરે કા પર છે.
તો આનું તો નકરો વિડિયો ઉતારવાનો.
આ ગેટ છે
આ હું લખ્યું?
વાંચ તો.
લા શુ લા.
અરે વાહ, આજે જો ઘોડા એ ઘડિયારે.
એ નથી કઈ ખાતું.
તો કેમ છો મિત્રો? વિડીયોનો વ્લોગમાં તો કાલનો વ્લોગ આપણે બીજ કન્ટિન્યુ લેવાનો છે આજે.
હવે મજા આવેગા ના વીડિયો. तो लाइट शुरू થઈ ગઈ, तो अभी कंटिन्यू वीडियो बना रह जाओ। चलो, हमारे लिए बन रहे चाय, तो चाय पी के जाना है इनको बाहर। अभी कंटिन्यू वीडियो बना रहे जाओ। તો અત્યારે આપણે જઈએ જમવા ઘરે, કેમ કે બાર વાગી જશે ને આજ જો વરસાદ આવો વાતા પાછો થઈ ગયું છે. તો જમી આવી પેલા આપણે. તો અહીંયા કેટલું પાણી ભરાઈ ગયું છે, કેમ કે વરસાદ એક ધારો આવે છે. તો મિત્રો, હવે અમને લઈ લઈએ પડીકા સાસ, આપણે જવાનું છે જમવા. વાગ્યા છે, ઘરે જમી કાઢી દીધું છે. આટ અમારે છે. હા, બરાબર છે, કામ કરવા લો. ના, કાકા તો કલર કરે છે, ટેબલ ચમકાવે છે. તડકો થઈ ગયો છે, આજે વરસાદ નહીં આવે એવું લાગે છે, એટલે સારું છે. બાકી તો બાકી દુકાને ડુંગળીનું શાક, ડુંગળી ગઠિયા, इसको बोलते हैं सलाद। इधर है रोटला, इसको बोलते हैं सलाद। तुम खा लेते हो, बाद में मिलते हैं। તો મિત્રો, અત્યારે અમે જમીન ઉપર આવ્યો છે.
તું ખાલી વિડિયો બનાવીને કહેતો હતો.
હે?
વિડિયો.
કાલે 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 બનાવવાનો છે.
કાલે નતો કહેતો. હા.
સાચું ન આવતો વિડીયો બનાવવા આવે છે. હું બાવણું બંધ કરી દઉં છું, ન આવતી. એ હમણાં અહીંયા આવે છે. તો મિત્રો, અત્યારે આપણા વીડિયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.